Rajkot માલધારી સમાજના આગેવાન અને કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ રણજીત મુંધવાએ હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પત્ર લખ્યો છે. રાજકોટમાં ઢોર ડબ્બાઓમાં પણ ગાયો સહિત ઢોરના મોત થતા હોવાનો આક્ષેપ લગાડવામાં આવ્યો હતો. રાજકોટના ઢોર ડબ્બાઓમાં દરરોજ દસથી પંદર પશુઓના મોત થતા હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમજ ગૌપ્રેમી રાજ્યપાલને પણ રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીને સાથે રાખીને કમિટી બનાવવાની રાજ્યપાલને તેમણે રજૂઆત કરી. હાઈકોર્ટમાં અધિકારીઓ દ્વારા ખોટા પુરાવા રજૂ કરી લુલ્લો બચાવ કરવામાં આવતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પહેલા પકડાયેલા પશુઓને સાચવવા માટે સરકાર યોગ્ય વ્યવસ્થા કરે અને ત્યારબાદ માલધારીઓને અલ્ટિમેટમ આપે તેવી રજૂઆત કરી હતી.
રોજ ઢોર ડબ્બાની અંદર દસ થી પંદર પશુઓના મોત થતા હોય ત્યારે Gujarat હાઈકોર્ટ દ્વારા તમામે તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને ટકોર કરવામાં આવેલી હતી કે આ કોઈ પણ કાળે ચલાવી નહીં લેવાય. ચાર પાંચ દિવસ પહેલા જયારે નડિયાદની ગૌશાળાની અંદર જે કોર્પોરેશનના પકડેલા ઢોરના જયારે મૃત્યુ થયા ત્યારે હાઈકોર્ટ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે તમે જેટલા ઢોર મર્યા છે એ ચલાવી નહીં લેવાય, એના અમને પ્રૂફ અને પુરાવા આપો. પરંતુ કોર્પોરેશન જ્યાં તે જે તે વિભાગના જે તંત્ર હોય એના દ્વારા હાઈકોર્ટને જૂના ફોટોગ્રાફ છે એવું કહી અને જૂના વિડીયો છે એવું કહી અને હાઈકોર્ટનું પણ અનાદાર કરીને ધ્યાન ન દોરવામાં આવ્યું. ત્યારે આજે હાઈકોર્ટના જે જજ સાહેબ છે એને પત્ર લખી અને મારા દ્વારા કહેવામાં આવ્યું કે Gujarat ની તમામે તમામ મહાનગરપાલિકાની અંદર સાહેબ શ્રી આપ નામદાર તમામે તમામ અધિકારીઓને બોલાવી અને સૂચન કરો કે હાઈકોર્ટને પણ આ લોકો ન ગણતા ગણકારતા હોય ત્યારે માલધારીને અથવા કોઈ પણ સમાજ સેવકને સાથે રાખી અને ઢોર ડબ્બાનું ઇન્સ્પેક્શન કરાવો, જેથી કરી અને ગાય માતાના રોજ કેટલા મૃત્યુ થાય છે એની પણ ખબર પડે. અને કોર્પોરેશન કોઈ પણ એના કર્મચારીઓને તંત્ર દ્વારા જે માલધારીઓને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે, કારણ કે હાઈકોર્ટે જે સૂચન કર્યું છે સૂચનની બદલે આ લોકો પોતે પોતાને હાઈકોર્ટની પણ ઉપર સમજી રહી શકતા હોય તે કાયદાનું ભાન કરાવવા માટે લોકોને જયારે નીકળી પડ્યા હોય ત્યારે હાઈકોર્ટના જસ્ટિસ સાહેબને પત્ર લખી અને જાણ કરવામાં આવી છે કે આપ માલધારીને સાંભળો, સમાજ સેવકોને સાંભળો, ગૌ સેવકોને સાંભળો. જયારે વાત માલધારી સમાજની નથી પણ ગાય માતાની પણ જયારે વાત આવતી હોય ત્યારે આ અધિકારીઓને બોલાવી અને તમામે તમામ ઢોર ડબ્બાનું ઇન્સ્પેક્શન કરવું જોઈએ. જયારે રાજ્યની અંદર તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓ પોતાનો તકદલી નિર્ણય જયારે જાહેર કરતી હોય કે તાત્કાલિક અસરથી ઢોર બહાર લઈ જાવ તો ક્યાં લઈ જાય? આપે એક સૂચન પણ કર્યું છે કે તમામ માલધારીઓને અને ગાય માતાની વૈકલ્પિક જગ્યા હોય ત્યારે જ ગાયનું સ્થળાંતર કરવું, પરંતુ આ લોકો પોતાની દાદાગીરી કરીને એકત્રીસ ડિસેમ્બર સુધીનું જયારે અલ્ટિમેટમ આપતા હોય ત્યારે હાઈકોર્ટને પણ ન ખબર હોય એવા તકદલી નિર્ણયો લઈ હાઈકોર્ટના નામ ઉપર માલધારી સમાજને અને ગાય માતાને મરવા મજબૂર કરી દેતા હોય અધિકારી ઉપર પણ પગલાં લેવા જોઈએ અને તમામ લોકોને આની એક કમિટી બનાવી હોય, નિવૃત્ત જજ સાહેબ હોય એમાં અને સાથે સાથે ગૌ સેવકો હોય અને સમાજ સેવકો હોય, સાધુ સંતો હોય અને માલધારી સમાજના લોકો હોય ત્યારે જ સાચી હકીકત છે એ કોર્ટ સમક્ષ અને જનતા સમક્ષ આવશે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.